બનાસકાંઠામાં 1.25 કરોડનો પાડો. ખાસ કરીને રાજસ્થાન, પંજાબ અને હરિયાણામાં જોવા મળતા કરોડોની કિંમતના પાડા, ભેંસનું બચ્ચું હવે બનાસકાંઠામાં પણ જોવા મળી રહ્યા છે. વડગામ તાલુકાના ધોતા ગામના એક ખેડૂતે એક નાના બચ્ચા પાડાનો ઉછેર કર્યો હતો, જે પાડો અત્યારે મોટો થઈને ગુજરાતમાં પહેલા નંબરે બેસ્ટ પાડાનો નંબર મેળવ્યો છે. ભારતમાં બીજા નંબરે આવ્યો છે અને આ પાડાની 1 કરોડ 25 લાખની બોલી પણ બોલવામાં આવી છે. આ ખેડૂતને ત્યાં 1.25 કરોડનો આ પાડો જોવા માટે પણ લોકો આવી રહ્યા છે. પશુપાલન સાથે સંકળાયેલા ખેડૂતે એક નાના બચ્ચાનો ઉછેર એક કરીને એવો પાડો તૈયાર કર્યો, જેની હાલ કરોડોની કિંમત બોલાઈ રહી છે. ત્યારે જાણીશું કે એક પશુપાલકે કેવી રીતે એક નાના બચ્ચાનો ઉછેર કર્યો છે અને તેના પાછળ કેટલી મહેનત કરી છે.
હાલ એનો વજન છે 1000 કિલો. નામ એનું રાખેલું છે નાગરાજ. અને હમણાં રાજસ્થાન પુષ્કર મેળો ભરાય છે, આખા ભારતમાં ફર્સ્ટ નંબરનો મેળો ભરાય છે. એમાં આ પાડાનો બીજો નંબર આવ્યો છે અને ગુજરાતમાં ફર્સ્ટ નંબર આવ્યો. અત્યારે હાલ એને એક નાના બાળકનો ઉછેર કરો ને એવો અત્યારે ઉછેર કરીએ એ રીતના એની સંભાળ કરી રહ્યા છીએ અમે. અત્યારે હાલ દિવસનું ખોરાકમાં ગણીએ ને તો દિવસનું ઓછામાં ઓછો દોણો 15 કિલો થાય છે દિવસનો, અને 500 ગ્રામ તેલ અને મિનરલ મિક્સચર પાવડર આપવામાં આવે છે.
કહેવા જઈએ તો અમારું ધોતા લક્ષ્મીપુરા ગામ, વડગામ તાલુકાના પશુ પ્રેમી અને પશુપાલક વ્યવસાય સાથે જોડાયેલા અને પશુના ધંધા સાથે જોડાયેલા એવા શ્રી દલપતભાઈ તેજાજી રાજપૂત, એમનો નાનપણથી જ એમનો પોતાનો પશુઓ સાથે પ્રેમ અને પશુઓ પ્રત્યે ખૂબ જ લગાવ હોવાથી એમણે એક આ બચ્ચું પાડાનું નાનપણથી ઉછેરેલું. 4 વર્ષની સખત મહેનત બાદ અત્યારે 4 વર્ષનો તમે પુખ્ત વયનો પાડો તમે જોઈ શકો છો, એ ફલીફ્રૂટ જોવા મળે છે આપણી આગળ. આ ભાઈને પુષ્કરની અંદર આખા ભારતમાંથી પશુ મેળો ભરાતો હોય ત્યાં આગળ ભાઈ લઈને ગયા હતા. ત્યાં આગળ ભારતની અંદર આખા બધા પશુઓ આવેલા, એમાંથી એના આખા ભારતની દ્રષ્ટિએ જોઈએ ભારતમાં તો બીજો નંબર પ્રાપ્ત કરેલો, ગુજરાતના લેવલે પ્રથમ નંબર પ્રાપ્ત કરેલો છે. બીજું પાડા કેટેગરીમાં જોઈએ તો પાડો એટલે આપણને પાસે જતા નજીક જતા ડર લાગે આપણને. જ્યારે આ પાડાની વિશેષતા એ છે કે એટલો શાંત સરળ સ્વભાવનો, એકદમ શાંત, તો ગમે તે વ્યક્તિ અજાણી વ્યક્તિ પણ એની પાસે જાય તો એકદમ શાંત, કોઈ જાતનો હુમલો નહીં, કશું નહીં, એકદમ શાંત, રમાડવાની મજા આવે એ ટાઈપનો પાડો છે. અને આ ભાઈએ આ ટાઈપનું કરી અને અમારા ગામનું, અમારા તાલુકાનું, અમારા જિલ્લાનું, આખા સમગ્ર રાજ્યનું ગૌરવ વધારેલી છે.
કેટલી બોલી બોલાય?
આની ત્યાં આગળ બ્રીડ બોલાઈ બોલી 1.25 કરોડની બોલી ત્યાં આગળ બોલાવી હતી, પણ ભાઈએ ત્યાં આગળ બોલી માન્ય રાખી નહીં કે મારે બોલી પાડો આપવો નથી. આ ભાઈની ઈચ્છા છે કે હું અહીંયા પાડો મારા ફાર્મ ઉપર જ રાખું, અહીં નવી બ્રીડ પેદા થાય એનાથી અને લોકોની સેવા થાય, એના શોખ છે એનો, અને બચ્ચાને જેમ ઉછેર કરો એટલે ભાઈને વેચવાની કોઈ ગણતરી નથી.
ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત 13મી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ 10/12/2024 સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ 19/1/2025 રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો: હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, ભુજ, કચ્છ. Mobile number 9687314318.